બસ થકાઈ ગયું હોય છે ને તમારે તો, હે? જમી લીધું? હા, જમી લીધું. અરે વાહ, મને તો આ ભજીયાની સુગંધ એવી આવે ને. હા, ભજીયાની સુગંધ એવી આવે ને વાત જ જવા દો. એમાંય પ્રવીણ બાપુના ભજીયા, વાત જ જવા દો. કેના હટવું જોઈએ હવે? હા. હાલો, હા, લઈ આવું હમણાં બે. હાલો.
તું તો ભાઈ બહુ ભજીયા બનાવ ને સરસ.
એમ દક્ષા, હમું જોઈને દાંત તો કાઢ. હા, એમ.
જય દ્વારકા.
શું લઈ આવી દઉં? બોલ. જય દ્વારકાધીશ. હા, એમ. શું ક્રીનાબેન?
આપણે આન ઉંમર બેઠા.
લે, તમે શેની રાહ જોઈને બેઠા?
દાળ ભાત.
દાળ ભાતની. એમ. હાલો, કેમ છો મુન્નાભાઈ? જમી લીધું ભાઈ? એ તો ફાકી બનાવે.
જય દ્વારકાધીશ.
હા.